Sadhguru, હું જાણવા માંગુ છું કે હું કઈ રીતે મારી ઊંઘની માત્રા ઘટાડી શકું અને મારી ઊંઘની ગુણવત્તા કેવી રીતે સુધારી શકું.
જુઓ, તમને જીવનમાં ઊંઘની કોઈ જરૂર નથી.
See, sleep is not a requirement in one's life. What the body requires is rest.
શરીરને જરૂર છે આરામની. ઊંઘ બસ આરામનો એક પ્રકાર છે, ઘણા લોકો એવું વિચારે છે.
Sleep is just one form of rest. A lot of people think in Tamil Nadu, if somebody says, rest pannikaranga, means they're sleeping.
તામિલનાડુમાં ધારો કે કોઈ એમ કહે કે એ આરામ કરે છે, એનો મતલબ છે કે એ સૂઈ રહ્યો છે. જરૂરી નથી, તમે બેસીને આરામ કરી શકો છો, છે ને?
Need not be, you can sit and rest, isn't it?
નહીં? હા, તમે ઊભા રહીને પણ આરામ કરી શકો છો.
You can stand and also rest. You're running, if you stand, doesn't it feel like rest?
તમે દોડી રહ્યા છો, જો તમે ઊભા રહી જાઓ તો શું એ આરામ નથી મળતો?
You're standing, if you sit down, doesn't it feel like rest?
તમે ઊભા છો, તમે બેસી જાઓ તો શું આરામ નથી મળતો?
There are many ways of resting.
આરામ કરવાના ઘણા પ્રકારો છે. સૌથી મહત્વની વાત એ છે કે આરામ કરતી વખતે તમે ઉર્જાના સમીકરણો બદલી રહ્યા છો.
Most important thing is, rest means you're changing the energy equation where consumption is lower, production is going on at the same pace.
જ્યાં વપરાશ ઓછો થઈ રહ્યો છે પરંતુ ઉત્પાદન એ જ સ્તર પર શરૂ છે, તો થોડા સમય પછી તમે ખુદને ઉર્જાન્વિત મહેસૂસ કરશો, કારણ કે વપરાશ ઓછો કરી દેવામાં આવ્યો છે.
So after a period of time, you feel rejuvenated because consumption has been lowered.
તમે માત્ર ઉર્જાના સમીકરણને મેનેજ કરી રહ્યા છો.
Essentially, you're managing the energy equation. If you're in activity, consumption is more.
ઝડપથી કામ કરતી વખતે વપરાશ વધુ હોય છે. એ સમયે તમારું ઉત્પાદન પૂરતું નથી હોતું.
Whatever you're producing, it's not enough.
તમે થોડા જ સમયમાં થાક મહેસૂસ કરશો, કારણ કે વપરાશ વધુ થઈ રહ્યો છે.
After some time, you feel exhausted because consumption has been
જો તમે વપરાશ ઘટાડી ઉત્પાદન વધારો છો, તો થોડીવાર પછી તમે ઉર્જાન્વિત મહેસૂસ કરશો.
If you lower the consumption and increase the production, after some time you feel energized.
માની લઈએ કે તમે દોડી રહ્યા છો.
Suppose you're running,
માની લો કે એક માઇલ દોડ્યા પછી એક ડગલું પણ નથી ભરી શકતા.
you run a mile, after that you can't take another step, let's say.
ઓ, તમારામાંથી ઘણા લોકો Isha marathon, Isha Vidya marathon માટે દોડી રહ્યા છો.
Oh, many of you are running for Isha Marathon, Isha Vidya Marathon, I know, forty, forty-two kilometers, correct.
ચાલીસ બેતાલીસ કિલોમીટરની દોડ.
Whenever.
એક બે માઇલ દોડ્યા પછી તમે એકાદું ડગલું પણ નથી માંડી શકતા.
After a mile or two, you can't take another step. Don't eat anything, don't drink anything, just sit down for ten minutes.
પણ કાંઈ ખાધા વગર, કાંઈ પીધા વગર માત્ર દસ minute માટે બેસી જાઓ, તમે ફરીથી તૈયાર અને પુનર્જીવિત થઈ જાઓ છો, છે ને?
Again you find rejuvenated, isn't it? All you have done is lower the consumption, production is still at the same level.
તમે બસ તમારા વપરાશને ઘટાડ્યો છે, ઉત્પાદન તો હજુ એટલું જ છે.
Now there are ways to lower the consumption and increase the productivity also.
તો હવે તમારી પાસે વપરાશ ઘટાડવાની અને ઉત્પાદન વધારવાની રીતો પણ ઉપલબ્ધ છે. જો તમે એક રીતથી આરામની અવસ્થામાં આવો છો,
So if you come to a certain state of ease, when I say ease,
હું જ્યારે કહું છું આરામ,
it's not something that most people ever understand, because most people are not at ease.
મોટાભાગના લોકો ક્યારેય સમજી નહીં શકે, કારણ કે મોટાભાગના લોકો હંમેશા બેચેન રહેતા હોય છે. જો તમે દરેક રીતે સહજ છો, જો તમારી system પૂરી રીતે સહજ હોય, તો દરેક વસ્તુ આરામથી થશે.
If you're at total ease, if the system is at total ease, everything is at ease.
જો આ સહજ છે તો આ હંમેશા આરામમાં હશે, કેમ કે આખો દિવસ આ શરીર આરામમાં રહ્યું છે.
It is well rested, always it is rested. Because it's so rested throughout the day.
જો તમે બપોરના ઊંઘી જાઓ તો તમે જોયું છે કે તમે રાત્રે વધારે ઊંઘી નથી શકતા.
If you sleep in the afternoon, do you sleep, you can't sleep much in the night? Yes. Oh, you already experimenting?
ઓહ, તમે તો અત્યારથી જ પ્રયોગ કરવા માંડ્યા.
જો તમે બપોરે ઊંઘી જાઓ છો તો તમે રાતે વધારે ઊંઘી નથી શકતા, જો તમે બીમાર છો અથવા કોઈ કારણસર થાકેલા છો.
If you sleep in the afternoon, you can't sleep much in the night unless you're sick or you're very tired because of something.
માત્ર ત્યારે જ તમે ઊંઘી શકશો, કારણ કે દિવસમાં આને આરામ કરી લીધો છે, તો આ રાતના ઊંઘી નહીં શકે.
Because it's well rested in the day, it can't sleep in the night. You don't have to necessarily sleep. If you sit here also, if your body is resting,
તો જરૂરી નથી કે તમે ઊંઘી જાઓ. અહીં બેસીને પણ જો તમારું શરીર આરામ કરતું હોય તો તમે જોશો કે તમારી ઊંઘની માત્રા આપોઆપ ઘટી જશે.
you will see your sleep quota will naturally shrink.
પોતાની ઊંઘની ગુણવત્તા કેવી રીતે સુધારી શકાય?
How to increase the quality of sleep? Don't try to increase the quality of sleep.
પોતાની ઊંઘની ગુણવત્તાને સુધારવાનો પ્રયત્ન ન કરો.
The ideal way to live is, there is no sleep in my life.
જીવવાની આદર્શ રીત તો એ છે કે ઊંઘવાની જરૂર જ ના પડે. પણ અત્યારે આ સંભવ નથી.
But that's not possible right now. Still body has some inertia.
શરીરમાં હજુ પણ થોડી જડતા છે, તો આ થોડું ઘણું ઊંઘશે.
So it sleeps minimal. Rest of the time, it is at ease.
બાકીના સમયમાં આ આરામમાં રહેશે. જો તમે એને આરામમાં રાખો
If you keep this at ease, then sleep does not occur to the body unless it comes to a certain point of exhaustion.
તો શરીરને ઊંઘની જરૂર ત્યાં સુધી નહીં પડે જ્યાં સુધી એ ખરાબ રીતે થાકે નહીં.
So body is never ever asking for sleep, but it is definitely asking for rest.
તો શરીર તમારી પાસેથી ક્યારેય ઊંઘ નથી માંગતું, પરંતુ આરામ જરૂર માંગે છે.
If you do not know how to sit here in a restful manner, it will try to rest.
જો તમે આરામથી બેસી નથી શકતા તો આવી રીતે આરામ કરવા ઈચ્છશે. જો તમે અહીં પૂરી રીતે આરામથી બેસો છો તો આ કેટલાય કલાકો સુધી બેસી રહેશે, ઊંઘની ઝબકી માર્યા વગર.
Like this. If you can sit here totally at ease, it will sit here for hours without falling asleep. Otherwise, this is the only way it knows how to rest.
અન્યથા એને આરામ કરવા માટેની એક જ રીત ખબર છે.
So do not try to increase the quality of sleep.
તો પોતાની ઊંઘની ગુણવત્તા સુધારવાની કોશિશ ના કરો. એવું કશું હોતું જ નથી.
There's no such thing.
બસ પોતાના શરીરને આરામદાયક અવસ્થામાં અને સહજ રીતે રાખતા શીખી લો.
Just learn to keep your body restful and do this consciously.
અત્યારે અહીં બેઠા બેઠા એક સરળ વસ્તુ તમે કરી શકો છો.
If you sit here now, one simple thing you can do, just sit down, come and sit down here.
અહીં આવી બેસી ગયા પછી બસ તમે પોતાનું ધ્યાન પોતાના મસ્તકના ઉપરના ભાગથી લઈ પગની આંગળીઓ સુધી લઈ જાઓ અને ધ્યાન આપો કે શરીરનો દરેક ભાગ સહજ અને આરામદાયક અવસ્થામાં હોય.
Just move your attention from the top of your head down to your toes and see if everything is composed and easy and relaxed and at ease. Are you sitting like this?
તમે આવી રીતે બેઠા છો?
Sit, just bring this to ease as much as you can.
તમે જ્યારે પણ બેસો આને બની શકે એટલું આરામમાં લઈ આવો. તમે દરેક વસ્તુ પ્રત્યે જાગૃત નથી, પણ જેટલું શક્ય હોય એટલું એને સહજ કરી લો.
Not everything is in your conscious level. As much as you can consciously bring it into ease. You will see suddenly if you are the kind who fall asleep at ten o'clock, if you simply one hour you sit here at ease, you will see your sleep will get postponed by half an hour.
એકાએક તમે જોશો કે જો તમે રાતે દસ વાગે સૂઈ જતા હતા, જો તમે માત્ર એક કલાક સહજતાથી બેસો છો તો તમને ઊંઘ હવે અડધો કલાક મોડી આવશે. તમને દસ વાગે ઊંઘી જવાનું મન નહીં થાય.
You won't feel sleepy at ten. Naturally you're awake.
સ્વાભાવિક રીતે તમે જાગતા રહેશો. પોતાની ઊંઘની ગુણવત્તા સુધારવાને બદલે તમે પોતાના જીવનની ગુણવત્તા સુધારો.
So instead of trying to increase the sleep quality, you increase the quality of life.
જો તમે જીવનની ગુણવત્તા સુધારો છો, જીવનની ગુણવત્તા સુધારવાનો અર્થ છે તમે તમારા જીવનમાં જે પણ કંઈ કરી રહ્યા છો, શ્વાસ લેવા જેવી સરળ વસ્તુથી લઈ તમારા જીવનની જટિલ ગતિવિધિઓ સુધી, એની ગુણવત્તા સુધરશે નહીં જો તમે એને સહજતાથી નહીં કરી શકો.
If you increase the quality of life, when I say increasing the quality of life, nothing in your life, whatever you may be doing, simple breathing to any complex activity that you do in your life, the quality of that will not improve if you cannot do it with ease.
શું આવું છે?
Is that so?
હમ? જ્યારે તમે કોઈ કાર્ય પૂરી સહજતા સાથે કરી શકો છો, માની લઈએ કે તમે cycle ચલાવી રહ્યા છો.
Only when you can do something with total ease. Let's say you're riding a bicycle.
જો તમે આવી રીતે cycle ચલાવો છો તો તમને cycle ચલાવવામાં મજા નહીં આવે.
If you're riding like this, like this, you can't say you're enjoying your cycling. If you can ride it with ease, with so much ease that even if you take off your hands, it'll go only straight, the way you want it to go.
જો તમે એને સહજતાથી ચલાવો છો, એટલી સહજતાથી કે હાથ છોડ્યા પછી પણ એ સીધી જશે જેવી તમે ઈચ્છો છો. તમે એકદમ સહજ હશો, કેમ કે તમે એકદમ સહજ છો.
You're at ease. Because of you are at ease, the quality of your cycling has improved, isn't it?
તમારી સાયકલ ચલાવવાની ગુણવત્તા સુધરી ગઈ છે, છે ને? તો આ બંને વાતો એકબીજા સાથે જોડાયેલી છે.
So these two things are connected.
જો તમે તમારા જીવનની ગુણવત્તામાં સુધારો કરો છો તો ઊંઘના કલાકો આપોઆપ ઓછા થઈ જશે.
So if you enhance the quality of your life, naturally sleep quota will go down.
જો તમારા જીવનની ગુણવત્તા નીચે આવે છે, જો તમે કોઈ પણ કામ સહજતાથી નથી કરી શક્યા ત્યારે પણ તમે ઊંઘી નથી શકવાના.
If your quality of your life goes down, you can't do anything with ease, then also you cannot sleep.
પણ તણાવના કારણે ઊંઘ નથી આવી રહી.
But stressfully you cannot sleep.
એમ પણ નથી કે પૂરતો આરામ મળવાના કારણે ઊંઘ નથી આવી રહી.
Not because you're well rested you cannot sleep.
ઊંઘ નથી આવી રહી કારણ કે તમે તણાવમાં છો.
You cannot sleep because you're stressed out.
જો તમે આવું કરશો તો તમે વધારે દિવસો જીવી નહીં શકો.
If you do this, you will not live long.
જો તમારા શરીરને પૂરતો આરામ નથી મળતો તો તે તૂટી જશે, વિખરાઈ જશે, કંઈક તો તૂટશે જ.
If you, your body does not get enough rest, it will die, it will break, something will go.
જો તમે આરામમાં કે ઈઝમાં નથી તો એનો મતલબ એવો થાય છે કે તમે ડિસીઝમાં છો.
If you are not at ease, that means you are in dis-ease.
તમે એ બાજુ ગતિ કરી રહ્યા છો, તમે ડિસીઝમાં છો એટલે કે તમે બીમાર થઈ રહ્યા છો.
You're heading there. You are in dis-ease means you're in a certain state of ill health.
જો અમે એમ કહીએ કે તમે disease છો, મતલબ કે તમે મરી ચૂક્યા છો.
But if we say you're diseased, means you're dead.
તો ડિસીઝની દિશામાં ગતિ ન કરો, is અથવા સહજતાની દિશા તરફ ગતિ કરો.
So don't move in the state into the direction of disease, move in the direction of ease.
જો તમે પૂરી રીતે સહજ થઈ જાઓ તો ઊંઘની માત્રા આપોઆપ ઓછી થઈ જવાની.
If you become totally ease, sleep quality, sleep quota will come down.
ઊંઘની ગુણવત્તા સુધરી જશે કારણ કે જીવનની ગુણવત્તા સારી છે.
Quality of sleep will be good because quality of life is good.
તમે માત્ર પોતાની ઊંઘની ગુણવત્તા વધારવા માગો છો.
You want to increase only the quality of your sleep. Life does not work like that.
જીવન આવી રીતે કામ નથી કરતું. જો તમે સવારે સારી રીતે ઊંઘીને જાગો તો રાત્રે પણ તમે સારી રીતે ઊંઘશો.
If you wake up well in the morning, you will also sleep well in the night. There's a whole lot of systems to give this to people.
એવી ઘણી રીતો બનાવેલ છે. લોકોને આ બધું આપવા માટે પૂર્વીય સંસ્કૃતિઓમાં, ખાસ કરીને ભારતમાં, આ બધી પદ્ધતિઓ દરેકના જીવનમાં ઉમેરવામાં આવેલી.
In the Eastern culture, in India particularly, all these systems are built into one's life.
જો કે લોકો એને ફેંકી રહ્યા છે કારણ કે એઓ Modern થઈ ગયા છે.
Of course, they're throwing it away because they all became modern.
મોડર્ન થવાનો મતલબ છે તણાવમાં હોવું, સતત ટેન્શનમાં હોવું, વ્યાકુળ હોવું, દરેક વસ્તુથી હેરાન રહેવું, ત્યારે જ તમે modern કહેવાશો.
Modern means to be distressed, constantly in tension, agitated, worked up about everything. That makes you really modern.
નહીં તો પારંપરિક રીતે આ બધી વસ્તુઓ જીવનનો ભાગ હતી.
Otherwise, traditionally, all these things were built in. From the morning when you wake up till you go to sleep, what you should do, how you should handle yourself, all these things were fixed.
સવારે જાગવાથી લઈને રાત્રે ઊંઘવા સુધી તમારે શું કરવું જોઈએ, પોતાને કેવી રીતે રાખવું જોઈએ, બધું પહેલાંથી નક્કી રહેતું. આ પેઢીની શરૂઆત થઈ ત્યાં સુધી દરેક લોકો જાગરૂક હતા.
Till the beginning of this generation, everybody was aware.
એકાએક બધા અંગ્રેજી શિક્ષણને વળ્યા અને એ modern અને તણાવગ્રસ્ત બન્યા.
Suddenly they all became English educated and they become modern and tense.
નહીં તો આને આચાર વિચાર કહેતા.
Otherwise, this was called achara vichara, what to do, what not to do, everything is built from morning to night.
શું કરવું અને શું ન કરવું, સવારથી લઈને સાંજ સુધી જીવનના દરેક પાસા સાથે શું કરવું, કેવી રીતે કરવું.
All aspects of life, how to do it.
જો તમે આવું જીવન બનાવી લો તો તમે બધું સહજતાથી કરશો, જેટલી શક્ય હોય તેટલી સહજતાથી.
If you do it like that so that you can do everything with ease, as much ease as possible.
તો એ લોકો જે પોતાના જીવનને યોગ અને આધ્યાત્મિક પ્રક્રિયાને સમર્પિત નથી કરી શકતા, એમની માટે આ સંસ્કૃતિમાં બધું નિર્ધારિત હતું.
So those who were not able to dedicate their life to yoga and spiritual process, for them it was built into natural culture.
ઓછામાં ઓછું તમારામાં એટલી સહજતા તો હોવી જોઈએ કે તમે ખુશી સાથે સવારે જાગો અને રાત્રે સારી રીતે ઊંઘી જાઓ.
At least this much ease you know, so that you wake up happily and go to sleep and sleep well. Even today, This is the thing that people say in India.
આજે પણ ઘણીવાર ભારતમાં લોકો કહે છે કે જો કોઈ કહે મારા જીવનમાં આમ થયું, તેમ થયું, એ કહે છે એ બધું ઠીક છે, પણ જ્યારે પણ હું આડો પડું છું તો આરામથી ઊંઘી જાઉં છું.
If you… if people say, what's happened, you know, this happened, that happened in my life, he says, oh, that's okay, but in my life, if I lie down, I sleep well.
હમ બની શકે કે એમની પાસે ખૂબ પૈસા હોય, પણ હું નિરાંતે ઊંઘી જાઉં છું.
He might have made so much money, it's okay, but I sleep well.
તમે એવું સાંભળ્યું છે?
You, you hear this? People say, say this, part of the cultural expression, I sleep well means I'm living well.
લોકો એવું પણ કહેતા હોય છે, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે હું શાંતિની ઊંઘ લઉં છું એટલે હું સુખી છું, હું સારી રીતે જીવું છું એટલે હું સારી રીતે ઊંઘી જાઉં છું.
Only because I live well, I can sleep well. If I'm not living well, I cannot sleep well.
જો હું સારી રીતે નહીં જીવું તો હું સારી રીતે ઊંઘી નહીં શકું. તો પોતાની ઊંઘની ગુણવત્તા સુધારવાનો પ્રયત્ન ન કરો, પોતાના જીવનની ગુણવત્તામાં સુધારો લઈ આવો, પછી તમને સ્વાભાવિક રીતે સરસ ઊંઘ આવશે.
So do not try to increase the… improve the quality of your sleep, improve, improve the quality of your life, then you will naturally sleep well also.